ઓમ પરબ્રહ્મણે નમઃ. એકાદશીનું વ્રત વિશ્વભરમાં અનેક લોકો કરે છે અને એકાદશીના વ્રત જેવું બીજું કોઈ વ્રત ક્યારેય થતું નથી. પરંતુ થોડી માહિતીના અભાવે એકાદશીના વ્રતનું પુણ્ય જેવું જોઈએ તેવું યથાર્થ ફળ આપતું નથી. શાસ્ત્ર કહે છે, પુણ્યમ ભવેત કોટિગુણમ વ્રતે જાગરણે કૃતે. એકાદશીનું વ્રત કર્યું હોય અને જો જાગરણ કરવામાં આવે તો તે જાગરણનું કોટી ગણું ફળ થાય છે અને જો જાગરણ ન કરવામાં આવે તો વ્રત પુણ્ય ક્ષયો ભવેત. તો એકાદશીના વ્રતનું પુણ્ય છે તેનો ક્ષય થાય છે. એટલા માટે જે જે એકાદશી કરતા હોય તે લોકોએ યથાશક્તિ આપણે જેટલું જાગી શકીએ, જેટલું જાગરણ કરી શકીએ તેટલું જાગરણ ચોક્કસ કરવું જોઈએ. આપણા વ્યવહારિક પ્રસંગોમાં અથવા મનોરંજન માટે ઘણી રાતો સુધી આપણે જાગીએ છીએ. આત્મોદ્ધાર માટે જાગરણ કરવાનું થાય એમાં પાછા ન પડીએ. ભગવાનને પ્રસન્ન કરવા માટે જાગરણ કરીએ અને એકાદશીનું પુણ્ય કોટી ગણું જે શાસ્ત્ર કહે છે એને પ્રાપ્ત કરીએ. આ માહિતી એકાદશી કરનારને ઘણી જ કામની છે, ઘણી મહત્વની છે, એટલે જરૂરથી શેર કરજો અને આવી જ શાસ્ત્રીય માહિતી માટે આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ.